નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના ડાભા ગામે અબરાર સબ્બીર આલમ દ્વારા રમઝાનના રોઝાની ઇફતાર પાર્ટીનું આયોજન. ડાભા ગામના મોટી સંખ્યામાં રોજદારો સહિત ગ્રામજનો ઇફતાર પાર્ટીમાં જોડાયા. રમઝાન માસનો 27મા રોજો રાખી રોજદારોએ દેશમાં અમન અને શાંતિ રહે તેવી દુઆ કરી. અલ્લાહ બંદગી કરીને અલ્લાહને રીઝવવાનો પ્રયાસ કર્યો છે. હાલ મુસ્લિમ સમાજના અતિ વિશેષ મહત્વ ધરાવતો રમજાન માસ ચાલી રહ્યો છે. ઇસ્લામ ધર્મમાં રમજાન મહિનાને રહેમતોનો મહિનો માનવામાં આવે છે, જેમાં મુસ્લિમ સમાજમાં નાના ભૂલકાઓથી લઈને મોટા વ્યક્તિઓ રોજા રાખી નમાજ પડી ખુદાની બંદગી કરતા હોય છે. હાજર જનમેદની એ ખુદાની બંદગી કરી લોકોમાં હકમાં દુઆ કરી હતી. સમગ્ર પ્રોગ્રામમાં ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં મિત્ર મંડળ જોડાઈને અલ્લાહ તાલાને દુઆ કરી હતી. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ.